ખેડા જિલ્લાની ત્રણ નગરપાલિકાની સોળ બેઠકો ઉપરથી ભાજપનો બિનહરીફ વિજય થયો છે. ખેડા જિલ્લામાં ડાકોર પાલિકામાં પાંચ, મહેમદાવાદમાં ત્રણ અને મહુધામાં આઠ બેઠકો ઉપર ભાજપના ઉમેદવારો બિનહરીફ ચૂંટાઈ રહ્યા છે. ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટે જણાવ્યું છે કે નડિયાદ ખેડા જિલ્લામાં પાંચ નગરપાલિકા અને બે તાલુકા પંચાયતની કુલ એકસો નેવું બેઠકો પૈકી ડાકોર પાલિકાની પાંચ, મહેમદાવાદની ત્રણ અને મહુધા પાલિકાની આઠ બેઠકો ઉપર ભાજપના ઉમેદવારો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. તો કોંગ્રેસની કેટલીય બેઠકો ઉપર ઉમેદવાર પણ મળતા નથી, ત્યારે જિલ્લામાં સાતે સાત સ્થાનો ઉપર ભાજપનો જ્વલંત વિજય થશે તેમ તેમણે જણાવ્યું હતું.
કુલ મળીને ખેડા જિલ્લામાં પાંચ નગરપાલિકા, બે તાલુકા પંચાયતની એકસો નેવું સીટ પર અને બે પેટા ચૂંટણીની સીટ પર ચૂંટણી હતી, જે પૈકી ડાકોર નગરપાલિકામાં આજે પાંચ સીટો ભારતીય જનતા પાર્ટીની બિનહરીફ થઈ છે. મહેમદાવાદ નગરપાલિકામાં ત્રણ સીટો બિનહરીફ થઈ છે અને મહુધા નગરપાલિકામાં છ ક્લિયર કટ બિનહરીફ થઈ છે અને બે ઉમેદવાર હોય, સામે એક ઉમેદવાર હોય એવી બીજી બે, એમ મહુધામાં ટોટલ આઠ સીટ બિનહરીફ થઈ છે. આ સિવાય જે રીતે અપક્ષોએ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં ફોર્મ ઠેર ઠેર પાછા ખેંચ્યા છે, એમ કહી શકાય કે ઘણી બધી સીટો એવી થઈ ગઈ કે જેની પર કોઈ હરીફાઈ જ નથી અને ક્લિયર કટ બહુમતી આ સાથે સાત જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની આવશે.
અજયભાઈ, કોંગ્રેસને ઉમેદવારો શોધવાના પણ ફાફા પડ્યા. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી પણ મળી રહી છે, શું કારણ?
કોંગ્રેસ પક્ષ એ એની નીતિ ક્યારેય સ્પષ્ટ કરી શકી નથી. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં એના મતદારોને ભ્રમિત કરવા માટે પોતાના નિશાન વગર અપક્ષમાં ઉમેદવારી કરાવી રહી છે. પોતાના પંજાના નિશાનથી જેને પરહેજ છે એવી કોંગ્રેસની સ્પષ્ટ હાર ખેડા જિલ્લામાં દેખાય છે.